જેની આતુરતાથી રાહ જોવાઈ રહી હતી, આખરે એ ઘડી આવી ગઈ. આખરે લોકસભાની ચૂંટણીમાં મતદાનની શરૂઆત થઈ ગઈ. કુલ સાત ફેઝમાં યોજાનાર લોકસભા ચૂંટણીમાં આજે પ્રથમ તબક્કાનું મતદાન છે. તો જાણો આજે કયા કયા રાજ્યોમાં મતદાન છે, જોઈએ આ અહેવાલમાં. આજથી લોકસભા ચૂંટણીના શ્રીગણેશ થયા છે. કુલ સાત ફેઝમાં યોજાનાર લોકસભા ચૂંટણીના પહેલા ફેઝ માટે આજે મતદાન છે. ભારતના એકવીસ રાજ્યોની એકસો બે બેઠકો પર આજે સોળ કરોડથી વધુ મતદારો પોતાના મતાધિકારનો ઉપયોગ કરશે. સવારે સાત વાગ્યાથી તમામ દેશના એકવીસ રાજ્યોમાં પ્રથમ તબક્કામાં નક્કી કરાયેલી બેઠકો પર મતદાનની શરૂઆત થઈ ચૂકી છે. ઉનાળો હોવા છતાં વહેલી સવારથી લોકો મતદાન માટે ઉમટી રહ્યા છે. મતદાન માટે લોકોમાં ભારે ઉત્સાહ જણાઈ રહ્યો છે, તો જાહેર જીવનની તેમજ હસ્તીઓ, સેલિબ્રિટીઝ પણ પોતાના મતાધિકારનો ઉપયોગ કરવા પહોંચી રહી છે. જેની આતુરતાથી રાહ જોવાઈ રહી હતી, આખરે એ ઘડી આવી ગઈ. આખરે લોકસભાની ચૂંટણીમાં મતદાનની શરૂઆત થઈ ગઈ. કુલ સાત ફેઝમાં યોજાનાર લોકસભા ચૂંટણીમાં આજે પ્રથમ તબક્કાનું મતદાન. આજે લોકસભા ચૂંટણીના પ્રથમ તબક્કા માટે એકવીસ રાજ્યોની એકસો બે બેઠકો પર મતદાન. આજથી લોકસભા ચૂંટણીના શ્રીગણેશ. આજે સોળ કરોડથી વધુ મતદારો સોળસોથી વધુ લોકસભા ઉમેદવારોનું ભાવિ નક્કી કરશે. દેશના કેન્દ્રશાસિત પ્રદેશોની બેઠકો પણ આ મતદાનમાં સામેલ છે. પ્રથમ તબક્કામાં ઘણા કેન્દ્રીય મંત્રીઓ અને પૂર્વ મુખ્યમંત્રીઓ પણ મેદાનમાં છે. આ તબક્કામાં નવ કેન્દ્રીય પ્રધાનો, બે ભૂતપૂર્વ મુખ્યપ્રધાનો અને એક ભૂતપૂર્વ રાજ્યપાલનું ભાવિ પણ દાવ પર છે. ચૂંટણી પંચના જણાવ્યા અનુસાર પ્રથમ તબક્કામાં સોળ પોઈન્ટ ત્રેસઠ કરોડથી વધુ મતદારો છે, જેમાં આઠ પોઈન્ટ ચાર કરોડ પુરુષ અને આઠ પોઈન્ટ ત્રેવીસ કરોડ મહિલા મતદારો છે. તેમાંથી પાંત્રીસ પોઈન્ટ સડસઠ લાખ મતદારો એવા છે જેઓ પ્રથમ વખત મતદાન કરશે, જ્યારે વીસથી ઓગણત્રીસ વર્ષની વયજૂથના મતદારોની સંખ્યા ત્રણ પોઈન્ટ એકાવન કરોડ છે. આ માટે એક પોઈન્ટ સિત્યાસી લાખ પોલિંગ બૂથ બનાવાયા છે. મતદાન માટે લોકોમાં ભારે ઉત્સાહ. સોળ કરોડથી વધુ મતદારો સોળસોથી વધુ ઉમેદવારોનું ભાવિ કરશે નક્કી. પ્રથમ તબક્કામાં ઘણા કેન્દ્રીય મંત્રીઓ અને પૂર્વ મુખ્યમંત્રીઓ પણ મેદાનમાં. ચૂંટણી પંચના જણાવ્યા અનુસાર પ્રથમ તબક્કામાં સોળ પોઈન્ટ ત્રેસઠ કરોડથી વધુ મતદારો, આઠ પોઈન્ટ ચાર કરોડ પુરુષ અને આઠ પોઈન્ટ ત્રેવીસ કરોડ મહિલા મતદારો.
પ્રથમ તબક્કામાં મધ્યપ્રદેશની આજે સીધી, શહડોલ, જબલપુર, મંડલા, બાલાઘાટ અને છિંદવાડા સહિતની લોકસભા બેઠકો પર મતદાન. પ્રથમ તબક્કામાં મહારાષ્ટ્રની આજે રામટેક, નાગપુર, ભંડારા, ગોંદિયા, ગઢચિરોલી, ચીમુર અને ચંદ્રપુર સહિતની લોકસભા બેઠકો પર મતદાન છે. પ્રથમ તબક્કામાં આજે રાજસ્થાનની ગંગાનગર, બિકાનેર, ચુરુ, જુનુ, સીકર, જયપુર ગ્રામીણ, જયપુર, અલવર, ભરતપુર, કરૌલી, ધોલપુર, દૌસા અને નાગોરમાં સહિતની લોકસભા બેઠકો પર મતદાન છે. તો આજે અરુણાચલ અને આસામમાં પણ પ્રથમ તબક્કામાં આજે મતદાન છે. તો પ્રથમ તબક્કામાં આજે તમિલનાડુની તમામ ઓગણચાળીસ બેઠકો પર મતદાન થશે. પ્રથમ તબક્કામાં ઉત્તરાખંડની તમામ પાંચ બેઠકો, પ્રથમ તબક્કામાં પશ્ચિમ બંગાળની ત્રણેય બેઠકો. આ ઉપરાંત પ્રથમ તબક્કામાં આજે જમ્મુ કાશ્મીરની ઉધમપુર બેઠક પર પણ મતદાન થશે. બ્યુરો રિપોર્ટ, અરવલ્લી સમાચાર, મોડાસા.